હેલો, જય સ્વામિનારાયણ.
હેલો, જય સ્વામિનારાયણ.
આજે એક સવાલ કરવો છે. આજે કયો દિવસ છે?
પાંચ જૂન.
પાંચ જૂન એટલે કે
વિશ્વ પર્યાવરણ દિવસ.
વિશ્વ પર્યાવરણ દિવસ. પર્યાવરણ એટલે શું?
આ આપણું આસપાસનું આ
આજે વાતાવરણ દેખીએ છીએ એ બધું પર્યાવરણ છે, બરાબર ને?
વાત હા,
તડકો, છાંયો, પવન, ગરમી, ઠંડી, બધું વાતાવરણ છે એ પર્યાવરણ છે.
વાતાવરણ છે.
આપણી આસપાસની આબોહવા, બરાબર?
હા.
પર્યાવરણ અત્યારે ખબર છે આપણને કે ગરમી બહુ, ક્યારેક ક્યારેક અતિશય ગરમી થવા માંડે છે. જ્યાં એક ખામટો વરસાદ પડી જાય છે એકસાથે, ક્યાંક એકસાથે વર્ષો સુધી વરસાદ નથી પડતો. તો આટલા બધા ચેન્જીસ થાય છે પર્યાવરણમાં, તો આ પર્યાવરણને બચાવવા આપણે શું કરવું જોઈએ?
આપણે ઝાડ ન કાપવા જોઈએ, ઝાડ ઉગાડવા જોઈએ અને જે ઝાડ કાપતા હોય તેમને રોકવા જોઈએ અને બાઇક, ફેક્ટરીઓમાંથી ધુમાડા નીકળે તે પણ બંધ કરવા જોઈએ.
વેરી ગુડ. હા, ખાલી બાઇક નહીં, મતલબ કે બધા જ વાહનો, વાહનોમાંથી ધુમાડાને આ તે નીકળતું હોય એ અટકાવવું જોઈએ, બરાબર?
હા, બધા જ.
બીજું બીજું એક બહુ મોટું એક પ્રદૂષણ છે પાણીનું પ્રદૂષણ.
તે તે પાણી પાણીમાં કચરો ન કરવો જોઈએ.
હા, ફેક્ટરીઓ જે પાણીમાં ગંદુ પાણી મેળવે છે નદીઓમાં, સમુદ્રમાં, એ પણ અટકાવવું જોઈએ, બરાબર ને?
હા.
તો આ બધાને કહો કે પર્યાવરણ દિવસની શુભકામનાઓ સાથે પર્યાવરણને સાચવવાનું બધા એક સરસ મજાનો નિયમ લે, બરાબર?
હા.
ચાલો, આવજો, જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ.